દર્શક મિત્રો નમસ્કાર. આપ સૌ ખેડૂત ભાઈઓએ જે ખેડૂત નોંધણી એટલે કે ફાર્મર રજીસ્ટ્રેશન કર્યું હોય એમાં એપ્રુવલ આપવામાં આવે છે. જી હા ખેડૂત ભાઈઓ, મહેસૂલ વિભાગ દ્વારા ગુજરાતના ઘણા તાલુકામાં એપ્રુવલ આપવાનું ચાલુ થઈ ગયું છે. તો આપના ખાતામાં આપને એપ્રુવલ મળ્યું કે નહીં એ આપ સૌ ઘરે બેઠા મોબાઈલથી ચેક કરી શકો છો. આ વિડીયોમાં આપણે એપ્રુવલ મળ્યું કે નહીં એ મોબાઈલથી કેવી રીતે ચેક કરવું એના વિશે લાઈવ વીડિયો દ્વારા માહિતી મેળવીશું. દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરજો અને અન્ય લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. અને ચેનલમાં નવા હો તો ખેડૂત નોંધણીને લગતા તમામ પ્રકારના વીડિયો ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી આપણા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. દર્શક મિત્રો, આપ સૌએ પોતાના મોબાઈલ, લેપટોપ કે કમ્પ્યુટરમાં ઓનલાઈન ગૂગલમાં સર્ચ કરવાનું છે ગુજરાત ફાર્મર registry. આટલું સર્ચ કરીએ દર્શક મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ ગુજરાત ફાર્મર registry એગ્રીસ્ટેક એવું લખેલું આવી જશે. ઉપરાંત આ વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શનમાં, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. એના ઉપર ક્લિક કરીને અહીંયા આગળ આપ સૌ વેબસાઇટ સુધી પહોંચી શકો છો. તો ગુજરાત ફાર્મર registry એગ્રીસ્ટેક એના ઉપર ક્લિક કરો. એના ઉપર ક્લિક કરીએ દર્શક મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીનું મેન હોમ પેજ આવી જશે અને અહીંયા આગળ ઉપર આપણને જોવા મળશે ડેશબોર્ડ, ચેક એનરોલમેન્ટ સ્ટેટસ. તો અહીંયા આગળ બીજો ઉપર ઓપ્શન છે ચેક એનરોલમેન્ટ સ્ટેટસ, એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ દર્શક મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ ચેક સ્ટેટસ અગેન્સ્ટ, તો એનરોલમેન્ટ આઈડી અથવા આધાર નંબરથી તમે ચેક કરી શકો છો. તો આધાર નંબરથી ચેક કરવા માટે આપ સૌને સરળતા રહેશે એટલે આધાર નંબર ઉપર ક્લિક કરવું અને અહીં આગળ આપ સૌએ તમારા બાર આંકડાનો આધાર કાર્ડ નંબર લખવાનો છે. આધાર કાર્ડ નંબર લખ્યા બાદ નીચે ચેક એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા આગળ આપની વિગત આવી જશે અને અહીંયા આગળ આપનો આધાર કાર્ડ નંબર, આપનું સેન્ટ્રલ આઈડી નંબર અને એપ્રુવલ સ્ટેટસ, એમાં જો એપ્રુવલ અપાઈ ગયું હશે તો એપ્રુવડ અથવા યસ લખેલું આવી જશે અને જો પેન્ડિંગ હશે તો અહીંયા આગળ પેન્ડિંગ એવું લખેલું આવી જશે. અને જો આપની આ ખેડૂત નોંધણીને એપ્રુવલ કે રિજેક્ટ કરવામાં આવેલ હોય તો એ કઈ તારીખે એપ્રુવલ કે રિજેક્ટ કરેલ છે એ તારીખ પણ આપવામાં આવશે અને એપ્રુવલમાં કંઈ રિમાર્ક્સ આપવામાં આવેલ હોય અથવા રિજેક્ટ કરેલું હોય તો કયા કારણે રિજેક્ટ થયેલ છે એ પણ નીચે લખેલું આવી જશે. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ તમે જે ખેડૂત નોંધણી કરી હોય એનું એપ્રુવલ ઘરે બેઠા સરળતાથી ચેક કરી શકો છો. આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. દર્શક મિત્રો, જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય દર્શક મિત્રોને, અન્ય લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. આભાર.